તૈયાર થઈ ગઈ છે અને એમાં રવિભાઈ આપણે જે મલાઈ આવે ને તે એડ કરે છે. આ એક સિક્રેટ છે જે કોઈને કહેવા નથી પણ ધરા. તો નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવવાના છીએ પંચરત્ન દાળ. અને પંચરત્ન દાળ કેવી રીતે બનવાની છે ને તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં લેવાના છે. તો મિત્રો, વિડીયો લાસ્ટ સુધી જોજો. ઘણા મિત્રોની કમેન્ટ આવતી હતી કે ભાઈ તમે આ રીતનો પ્રોગ્રામ બનાવો, તો ફાઇનલી આજે એ ટાઈમ આવી ગયો છે અને આપણે રવિભાઈ પણ આવી ગયા છે, જે આજે બનાવવાના છે પંચરત્ન દાળ. અને તે કેવી રીતે બને ને તે માહિતી આ વિડીયોમાં લેવાના છે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને તમે પણ જો આ રીતની દાળ પંચરત્ન બનાવતા હોય તો ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો. તો હવે રવિભાઈ, આમાં કઈ કઈ દાળ છે અત્યારે આપણે?
આપણે મસૂરની દાળ છે, મગસડી છે, તુવેર દાળ.
હા, બરાબર, ત્રણ પ્રકારની દાળ લેવામાં આવે છે ને હવે એને જો આપણે બાફવાની છે. તો મિત્રો, હવે બાફવાની શરૂઆત થઈ ગઈ છે અને એમાં રવિભાઈ નાખવાના છે મીઠું અને ત્યાર પછી થોડું એવું તેલ અને ત્યાર પછીની આગળની પ્રોસેસ શું થવાની છે ને તે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને જો સારું લાગે તો કમેન્ટ કરજો. તો મિત્રો, હવે જો પાણી મુકાઈ ગયું છે અને એમાં મીઠું પણ એડ થઈ ગયું છે અને રવિભાઈ અત્યારે દાળ ધોવે છે. તો દાળમાં જે કાંઈ કચરો હોય નીકળી જાય તેના માટે ધોઈ ત્યાર પછી એને પાણીમાં એડ કરી દેવાની અને તેને એકદમ આમ ટૂંકમાં ઘટ થઈ જાય ને ત્યાં સુધી પાકવા દેવાની. ત્યાર પછી તેમનો વઘાર કરવાનો છે. તો લાસ્ટ સુધી વિડીયો જોજો અને ચોક્કસથી કમેન્ટ કરજો અને બીજા મિત્રો સાથે શેર કરી દેજો. તો મિત્રો, હવે લગભગ દાળ બફાઈ ગઈ છે એટલે હવે લગભગ ઉતારવાનો ટાઈમ થઈ ગયો. તો રવિભાઈ જોવે છે અને ત્યાર પછી હવે આપણે તેમનો વઘાર કરવાનો છે. તે વઘારમાં શું શું છે અને કેવી રીતે છે એ હવે આગળ જોશું. તો મિત્રો, જોઈ લેજો, આપણે વઘાર માટે રવિભાઈએ લીલું લસણનો ઉપયોગ કરવાના છે. લીલું લસણ છે, ત્યાર પછી આદુ છે અને લીલી હળદર છે. હવે આગળ શું શું છે ને તે સંપૂર્ણ માહિતી લેવાના છે, તો જોઈ શકો છો આપ. તો મિત્રો, ફાઇનલી જો હવે તેલ મુકાઈ ગયું છે અને આપણે દાળની વઘારની ટાઈમ થઈ ગયો છે અને રવિભાઈ થઈ ગયા તૈયાર. અને આજે પણ લગભગ બારથી પંદર માણસોનો પ્રોગ્રામનું આયોજન રાખેલ છે અને રવિભાઈ પણ કારીગર છે. ઓલા ભાઈ જેમ લાલાભાઈ હતા વાડીના શાકના કારીગર, એમ આપણે આ રવિભાઈ છે ને એ દાળ ફ્રાયના કારીગર છે. તો કોઈ પણને પ્રોગ્રામ કરવો હોય તો લગભગ પચાસ સુધી ઓર્ડર લે છે અને જામકંડોરણા, જેતપુર, ઉપલેટા, રાજકોટ, ગોંડલ બધા તાલુકામાં પ્રોગ્રામ કરી લીધા છે. લગભગ એકેય વાડી એવી બાકી નથી કે જ્યાં રવિભાઈ પ્રોગ્રામ કરવા ન ગયા હોય. તો આ જો એનો સિક્રેટ મસાલા છે, જોઈ લેજો. આપણે આ બધા મસાલાનો એ ઉપયોગ કરે છે. ત્યાર પછી લસણ છે, હળદર છે અને આદુ છે. ત્યાર પછી આ ડુંગળી છે, કપાઈ ગયેલ કમ્પ્લીટ આવી છે, તેમનો પણ ઉપયોગ કરવાના છે. અને જો તેલ મુકાઈ ગયું છે ગરમ, હવે રવિભાઈ વઘારની શરૂઆત કરશે. અને આ સાઈડ જો આપણે દાળ છે તે આપણે બાફેલી હતી ને તે કમ્પ્લીટ થઈ ગઈ છે, એકદમ ઘાટી.
અને તો હવે રવિભાઈ તેલ આવી ગયું લાગે છે. તો મિત્રો હવે જો તેલ આવી ગયું છે અને રવિભાઈ એમાં વઘારવાની શરૂઆત થઈ ગઈ છે અને બધાય ખડા મસાલા જે છે એ નાખી દીધા છે. અને આગળ આગળ શું શું છે તે બધી માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. અને આ દાળ બનવાની છે ખતરનાક, કારણ કે પંદરથી વીસ બારથી પંદર જણાનો આજ કાર્યક્રમ છે પ્રોગ્રામનો. જો હવે લીલું લસણનો વઘારમાં નાખી દીધું છે અને વઘાર થઈ ગયો છે ચાલુ. તો મિત્રો હવે જોઈ શકો છો ડુંગળી પણ એડ થઈ ગઈ છે. આપણે તેલ આવી ગયા પછી મરી મસાલા નાખી અને એમાં લીલું લસણ એડ કરી, ત્યાર પછી ડુંગળી આ રીતનું એડ કરવાની હોય છે. ત્યાર પછી લીલી હળદર જે આવે છે તે પણ આ રીતની એડ કરી દેવાની હોય છે. અને જો એક વખત સ્મેલ તો જોવો, એકવાર ખૂબ સરસ સ્મેલ આવી રહી છે. અને રવિભાઈએ જો અહીંયા થોડાક મસાલા બહાર કાઢ્યા છે, એનું કારણ એ છે કે આમાં દાળ ભેગા ભાત પણ હોય છે, તો એ ભાત પણ વઘારવાના છે, એ પણ આપણે આગળ વિડીયોમાં જોવાના છે. તો અત્યારે દાળની રેસીપી જોવું અને દાળ કેવી રીતે બને ને એ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. તો મિત્રો હવે જોઈ લ્યો, આપણે સ્વાદ અનુસાર મીઠું પણ એડ થાય છે અને રવિભાઈ એમાં મીઠું એડ કરી રહ્યા છે. તો મિત્રો જોઈ શકો છો આપણે હવે ડુંગળી પછી ટમેટા પણ એડ થાય, તો ટમેટા કાપવાનું કાર્યક્રમ અહીંયા ચાલુ છે. તો મિત્રો હવે મીઠા બાદ હવે જો હિંગ પણ નાખવામાં આવે છે. મિત્રો જોઈ શકો છો હવે આ બાજુ ચટણી પણ પલળી ગઈ છે અને આમાં કાશ્મીરી ચટણી અને ઘરની ચટણી બે એડ કરવાની હોય છે અને આ રીતની પાણીમાં પલાળી દેવાની, ત્યાર પછી એને નાખવાની. મિત્રો હવે લગભગ ડુંગળી પાકી ગઈ છે ને ત્યાર પછી આપણે રવિભાઈ એમાં આદુ એડ કરે છે, કારણ કે જો આદુ પહેલાં નાખે ને તો પછી બેસવાનું કરે, એના માટે રવિભાઈ પાછળથી નાખે છે. હવે આજે આ બાજુ ટમેટા આપણે આવી ગયા છે, ત્યાર પછી ચટણી પણ આવી ગઈ છે અને લાસ્ટમાં કોથમરી તે પણ આમાં એડ થાય.
ટમેટા કરી દે.
તો હવે જોઈ લ્યો મિત્રો, આદુ એડ કર્યા પછી ટમેટા પણ એડ થાય છે. તો મિત્રો જોઈ શકો છો આપણે ચટણી તૈયાર થઈ ગઈ છે અને એમાં રવિભાઈ આપણે જે મલાઈ આવે ને તે એડ કરે છે. આ એક સિક્રેટ છે જે કોઈને કહેવા નથી, પણ ધરાર ધરાર મેં રવિભાઈને કીધું એટલે કે કાંઈ વાંધો નહીં, શૂટિંગ કરી લ્યો, નકર ઈ કરવા નતા દેતા. એ જો ચટણીમાં મલાઈ એડ કરે છે જેનાથી ટેસ્ટ બહુ સારો આવે છે.
તો મિત્રો, હવે જો આપણે મલાઈ એડ થઈ ગયા પછી જીરાનો પાવડર પણ આમાં એડ કરવાનો છે, એ પણ આ જ રીતે આમાં નાખી દેવાનો, જેનાથી એને ગ્રેવી એકદમ જોરદાર બને.
ડબલ થઈ.
તો મિત્રો, હવે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે અને હવે રવિભાઈ એમાં એડ કરે છે બધા મસાલા, ચટણી ને આપણે જે બધું એડ કર્યું હતું એ બધું આમાં એડ થઈ ગયું છે.
મસાલા.
ને હવે જો એનો એકવાર કલર આવી ગયો છે જોરદાર.
અરે એમ ન થાય, તમે મહેમાન કહેવાય હવે.
તમે મહેમાન કહેવાય એલા બેહો.
આ તમારા ભેગા રહીને જ શીખ્યા.
થોડાક દીમાં ભૂલ હલા હું બોલ્યો બોલ્યો બેહો. એને વહે ને એને જ વહે, બધાને ન વહે. હાલે રવિ કે
તો જોઈ શકો છો મિત્રો, હવે આપણી દાળ લગભગ એકદમ વઘાર થઈ ગયો કમ્પ્લીટ અને હવે રવિભાઈ એમાં દાળ એડ કરે છે. તો મિત્રો, જોઈ શકો છો હવે એમાં લીંબુ પણ એડ થાય છે અને આ ટાઈમ આવે એટલે એમાં લીંબુ એડ કરી દેવાનું હોય. અને દાળ લગભગ હે ને તૈયાર થવા આવી છે, થોડી એવી બાકી રહી છે હવે, ત્યારે એમાં લીંબુ એડ કરે છે રવિભાઈ. એટલે જો કોથમરી એડ થવાની તૈયારી થઈ ગઈ છે ને કોથમરી પણ એડ થઈ ગઈ છે.
કરવું ન હોય
પપ્પા તો ઓલા રૂમમાં છે પણ.
કાકા, એમનો આ બધાને.
હવે જોઈ શકો છો છેલ્લે આપણે ગરમ મસાલો જે મહાલક્ષ્મીનો છે તેમનો યુઝ થાય છે અને દાળ થઈ ગઈ છે કમ્પ્લીટ અને રવિભાઈએ ગેસ એકદમ ધીમો કરી દીધો છે અને હવે એને ઉતારવાની તૈયારી છે. તો હવે આના પછી આપણે ભાત પણ બનાવવાના છે જે દાળ ભેગા ખાવાના.